અરવલ્લી વરસાદી કહેર, બાયડ તાલુકાના ડેમાઈના રાયણના મુવાડા ગામે માટીનું મકાન ધરાશાયી, પરિવાર બેઘર, સરકાર તાત્કાલિક સહાય કરે તેવી માંગ. અરવલ્લી જિલ્લામાં કેટલાય દિવસોથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. આ વરસાદે ગ્રામ્ય વિસ્તારોમાં ગંભીર અસર પેદા કરી છે. બાયડ તાલુકાના ગંભીર તાલુકાના ડેમાઈ ગ્રામ પંચાયતના પેટાપરા રાયણના મુવાડા ગામે આજે સવારે થયેલા બનાવે એક ગરીબ પરિવારને રસ્તા પર મૂકી દીધો છે. ઝાલા ભલાભાઈ બબાભાઈ પોતાના પરિવાર સાથે માટીના મકાનમાં રહેતા હતા. સવારે આશરે 9 વાગે ઘરની દિવાલ અચાનક ધરાશાયી થઈ અને સાંજે જ સમગ્ર મકાન ધ્વસ્ત થઈ પડ્યું હતું. સદનસીબે પરિવારના સભ્યો સમયસર બહાર દોડી જતા જાનહાનિ ટળી હતી, પરંતુ ઘરવખરી માલસામાન તેમજ આવાસ સ્થાનનું પૂરો નાશ પામ્યું છે. ખેતમજૂરી કરી ગુજરાન ચલાવતો આ ગરીબ પરિવાર હવે ખુલ્લા આકાશ નીચે જીવન ગુજારવા મજબૂર બન્યું છે. ગ્રામજનો સાથે પરિવારજનોએ સરકાર તથા તંત્રને તાત્કાલિક સહાય આપવાની માંગણી કરી છે. સ્થાનિક તંત્ર આ ઘટના સામે ચૂપ રહી ન શકે. તાત્કાલિક રાહત અને નવું નિવાસ ઉપલબ્ધ કરાવવાની સરકારની ફરજ છે, નહીં તો વરસાદી સિઝનમાં પરિવાર જેવા અનેક ગરીબ લોકો બેઘર થવાની ભીતિ છે. ગ્રામજનો દ્વારા સરકારને આ બનાવને ગંભીરતાથી લઈને તાત્કાલિક આર્થિક સહાય તથા પુનર્વસનના પગલાં ભરવા માટે આહવાન કરવામાં આવ્યું છે. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી.